નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh બેઝિક સાયન્સના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, શું તમે આ મહાન વૈજ્ઞાનિકને ઓળખો છો? જી હા મિત્રો, સર આઇઝેક ન્યૂટન. મિત્રો, આજે આપણે બેઝિક સાયન્સના આ વિડીયોમાં ન્યૂટનનો ગતિનો જે પહેલો નિયમ છે એને આપણે સમજીશું અને એના ઉદાહરણ પણ જોઈશું. મિત્રો, ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ આ પ્રમાણે છે. જ્યાં સુધી કોઈ પદાર્થ જે છે એની પર અસંતુલિત, બરાબર શબ્દ સમજજો, અસંતુલિત બાહ્ય બળ ના લાગે, એટલે કે કોઈ પદાર્થ હોય ને એની પર અસંતુલિત બાહ્ય બળ ના લાગે ત્યાં સુધી જે સ્થિર પદાર્થ છે, એટલે કે સ્થિર અવસ્થામાં જે પદાર્થ છે એ સ્થિર અવસ્થામાં જ રહેશે. અને કોઈ પદાર્થ એવો હોય કે જે અચળ વેગથી ગતિ કરતો હોય તો એ પોતાની અચળ વેગી ગતિ જે છે એ જાળવી રાખે છે અથવા તો ચાલુ રાખે છે. મિત્રો, આ નિયમને સમજવા માટે આપણે એના એક બે ઉદાહરણો લઈએ એટલે વધુ ખબર પડશે. ચાલો મિત્રો, ન્યૂટનની ગતિના પ્રથમ નિયમને સમજવાની કોશિશ કરીએ. માની લો કે આપણી પાસે એક રૂમ છે. રૂમની અંદર મેં એક ટેબલ મૂક્યું છે અને ટેબલની ઉપર એક લેપટોપ મૂક્યું છે. આપણે પહેલાં સરળ ભાષામાં સમજીએ. આ ટેબલને કે લેપટોપને કોઈ અડતું નથી અથવા કોઈ ધક્કો મારતું નથી અથવા ખસેડતું નથી. તો હવે હું તમને પ્રશ્ન પૂછું કે ટેબલની જગ્યા અથવા તેનું સ્થાન બદલાશે? સવારે જોઉં, સાંજે જોઉં કે બે દિવસ રહીને જોઉં કે બે વર્ષ પછી જોઉં, તો તમે કહેશો ના. હવે વિજ્ઞાનની ભાષામાં વાત કરીએ, આ ટેબલ ઉપર બહારથી એટલે કે બાહ્ય અસંતુલિત બાહ્ય બળ લાગતું નથી અને આ ટેબલ જે છે અને એની ઉપર લેપટોપ જે છે એ સ્થિર અવસ્થામાં છે. તો આ ટેબલ અને લેપટોપ જે છે એ પોતાની સ્થિર અવસ્થા જાળવી રાખશે એવું ન્યૂટનની ગતિનો પહેલો નિયમ કહે છે. મિત્રો, મેં અહીંયા આગળ એક ઘર્ષણ રહિત સપાટીની કલ્પના કરી છે અને એની ઉપર અચળ વેગી ગતિથી આ બોલ ગતિ કરે છે અને એની ઉપર આ બોલ ઉપર કોઈ બાહ્ય અસંતુલિત બળ લાગતું નથી. તો ન્યૂટનની ગતિના પહેલા નિયમ પ્રમાણે આ બોલ જે છે એ પોતાની અચળ વેગી ગતિ ચાલુ જ રાખશે અથવા તો જાળવી રાખશે.